વડનગર સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો કેમ દર્દીઓ પર ધ્યાન આપતા નથી? વિસનગર ગુંજા વચ્ચે અકસ્માત થતાં એક યુવકનું મોત. અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા યુવકનું થયું મોત. રસ્તાના બાજુમાં ઊભેલા હતા અને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા મોત, જ્યારે એક યુવાનને ઈજા પહોંચી. મૃતક યુવાન ગોરીસના ગામના હતા. પોતાના ભાઈનો રિપોર્ટ લઈને વડનગરથી વિસનગર જતા હતા. પરિવારના આક્રંદ પિતાએ કહ્યું કે એક દીકરો હોસ્પિટલમાં એડમિટ અને બીજો દીકરો અકસ્માતમાં મોત થતાં પરિવાર ઉપર આભ ફાટ્યું.
ગોરીસરાના દશરથભાઈ શિવાભાઈ, તેમનો દીકરો વિસનગરમાં એસકેમાં મોટો છોકરો દાખલ કરેલો છે. આગળના દિવસમાં એના છોકરાનો લાવેલો રિપોર્ટ પડેલો છે હતો, એ રિપોર્ટ લઈને એનો છોકરો લઈને આવતો વિસનગરમાં એ એક્સિડન્ટ થયેલો છે.
અકસ્માત થતાં ડેડ બોડીને વડનગર જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. જીએમઈઆરએસ ડોક્ટરની લાલિયાવાડીથી મૃતક પરિવારના સ્વજનો હેરાન થતાં નારાજગી વ્યક્ત કરી હતી.
શું શું બનાવને લઈને એક્સિડન્ટ થયો લાગે છે? કોઈ માહિતી મળી?
એ માહિતી મતલબ એને હું એસકે મને આવું ડાયરેક્ટ ખબર પડી એટલે એક્સિડન્ટ થયો છે, એ માટે ડાયરેક્ટ વડનગરમાં આવેલો.
અંદાજે 4 કલાક જેટલો સમય થયો હોવા છતાં પોલીસને જાણ કરવામાં ના આવતા ડેડ બોડી 4 કલાક જેટલા સમયથી પડી રહી હતી.
આ બાબતે જાણ કરવામાં આવી?
જવાબદાર ડોક્ટરોને પૂછતા ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા હતા.
જાણ કરવામાં આવી નહીં, ડાયરેક્ટ ફોન આવ્યો તો એક્સિડન્ટ થયેલો છે નાના છોકરાને તારે, એ જેટલી સમાચાર મળ્યા નહીં, બીજા મળ્યા નહીં.
રિપોર્ટરે તપાસ કરતા જાણવા મળ્યું કે વિસનગર તાલુકા પોલીસે અંદાજે 3 વાગે વર્દી
કોણ કોણ આવતા હતા જોડે?
એ મારા હાડું અને મારો છોકરો નાનો.
નોંધવામાં આવી હતી. Online TV news reporter Sohil Memon સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ છે તમારું?
મારું નામ વિનોદભાઈ સોમાભાઈ.
જે મૃતક યુવાન છે તમારે શું થાય?
મારા ભોણિયો થાય.
શું ઘટના બની હતી?
શું ઘટના, સાઈડમાં ઊભા હતા બાઇક લઈ, એટલે અચાનક અમે સાઈડમાં ઊભા હતા તો અચાનક ગાડીવાળા પેલા એ ગાડીવાળો તે ઠોચી જતો રહ્યો.
ક્યાંથી ક્યાં જતા હતા તમે?
ગુંજાના અને વિસનગરના રોડ પર.
ક્યાંથી ક્યાં જતા હતા?
અહીંથી સિવિલમાંથી કાગળ લઈ રિપોર્ટ અને દવાખાને પેલા એમાં જતા હતા એક્સરેમાં.
તો રસ્તામાં કેમ ઉતર્યા હતા?
રિક્ષામાં એ પેશાબ કરવા.
એટલે ગાડીવાળો ટક્કર મારી ગયો એને ઓળખો છો?
ગાડીવાળાને ઓળખતા નહીં.
તમે સિવિલમાં આવ્યા કેટલો સમય થયો?
સમય 11 વાગે, 11:30 એકાવન કેસ લખાયો તો 108 બોલાવી હતી, તો એના સમયે 108 આવી ગઈ તરત જ. બીજા ભાઈએ કરી હતી 108, તે તરત જ આવી ગઈ. એ સમય આ 4 વાગવા આવ્યા છે અંદર.
ઓકે. કેટલા કલાકથી તમે અહીંયા ઊભા છો?
હોય લગભગ 3 કલાક, 3-4 કલાક જેવા થવા આવ્યા છે.